લખપત પંથકમાં આજ સવારથી મુસળધાર વરસાદ શરૂ થયો. દયાપર, માતાના મઢ, ઘડુલી સહિતના વિસ્તારોમાં ભારે મેઘરાજા ત્રાટક્યા. પવિત્ર તીર્થધામ માતાના મઢ પાણી પાણી થઈ ગયું. ચારે બાજુ પાણી દેખાઈ રહ્યા છે અને ગામડાઓમાં પણ ભારે વરસાદ પડ્યા હોવાના સમાચારો મળી રહ્યા છે. દયાપરથી દર્શન સોનીના વિસ્તૃતમાં લખપત પંથકમાં મેઘરાજાએ મન મૂકીને વરસ્યા છે. છેલ્લા ત્રણ કલાકમાં સરેરાશ બેથી અઢી ઇંચ અને ત્રણ ઇંચ પાણી પડી ગયું હોવાના સમાચાર મળે છે. લખપત પંથકમાં ખાસ કરીને તાલુકાના માતાના મઢ, વિરાણી, મેઘપર, ઘડુલી, દોલતપર જેવા અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હોવાના સમાચાર મળે છે. તીર્થધામ ગણાતા માતાના મઢમાં નદી જેવો માહોલ થયો થયો છે અને આખો માતાના મઢ મંદિર વિસ્તારમાં પાણી પાણી થઈ ગયું છે. ભારે વરસાદ પડ્યો છે. સરેરાશ ત્રણથી ચાર ઇંચ વરસાદ લખપત પંથકમાં ત્રાટક્યો છે. દયાપરમાં પણ બેથી અઢી ઇંચ વરસાદ જેટલો પડ્યો હોવાના સમાચારો અમારા પ્રતિનિધિ દર્શન સોની આપી રહ્યા છે.